વિકાસના મોટા મોટા દાવા કરતી સરકારની હકીકત બહાર આવી રહી છે. પાદરા તાલુકાના આમળા ગામનો વીડિયો વિકાસના વાયદાઓની પોલ ખોલી રહ્યો છે. વરસતા વરસાદમાં આદિવાસી સમાજને અંતિમ ક્રિયા કરવા મજબૂર થવું પડ્યું. આમળા ગામના સ્મશાનમાં કોઈ સુવિધા નથી, રસ્તો નથી. કાદવ અને પાણી વચ્ચે અંતિમ સંસ્કાર કરવા સમાજ મજબૂર બન્યો છે. સવાલ એ છે કે આદિવાસી સમાજ વિકાસથી કેમ વંચિત છે? ગામના સરપંચ શું કરી રહ્યા છે? તલાટી ક્યાં છે? તાલુકા વિકાસ અધિકારી આંખ આડા કાન કેમ કરે છે? સરકાર સર્વજન હિતાયના દાવા કરે છે, પરંતુ આદિવાસી સમાજના દુઃખદ દ્રશ્યો સાબિત કરે છે કે વિકાસ માત્ર કાગળ પર છે. હકીકતમાં આ લોકો આજે પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. વરસતા વરસાદમાં અંતિમ ક્રિયા કરવા મજબૂર થવું એમ માત્ર દુર્ભાગ્ય નથી, પરંતુ તંત્રની નિષ્ફળતા છે. લોકોના હકનો વિકાસ ક્યાં છે? તંત્રના બેદરકાર અધિકારીઓએ જવાબ આપવો જ પડશે.